હેલો my YouTube family, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય મા પેઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરીએ, તો કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો. તો દો બે દિવસથી આપણો વ્લોગ નહોતો આવતો મિત્રો, તો આપણે થોડાક કામમાં હતા એટલે બે દિવસથી આપણો વ્લોગ નહોતો આવતો. તો હવે આજે ફરીથી વ્લોગ આવે છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો. બે દિવસ થોડુંક કામ હતું એટલે આપણે વ્લોગ નહોતો બનાવ્યો એમ. જો આપણે ઘરે છે ને સાફ સફાઈનું કામકાજ ચાલુ છે, કેમ કે ઘરે જો આ બાજુ આજે બધું થોડુંક રેડી થઈ ગયું છે, ઉપરથી સાફ સફાઈનું કામ ને જો આ હિંચકો ને આ તોરણ ને એવું બધું બાંધવાનું બાકી પડ્યું છે અને આ વાસણ ને એવું બધું પડ્યું છે બાકી હજુ તો. તો સાફ સફાઈનું કામ ઘરે ચાલે છે અને આપણે તો ડ્યુટી કરવાની જોઈ, તમને ખબર છે આપણે તો પશુપાલનમાં ઢોરા હોય એટલે અહીંયા જ રહેવાનું હોય. તો આજે આપણે મારા ફૂઈના ઘરે જવાનું છે, તો ચલો થોડીક વાર રહી અને આપણે મારા ફૂઈના ઘરે જઈ અને તમને બતાવું મારા ફૂઈના ઘરે કેટલા દિવસથી વ્લોગ બનાવ્યો નહીં. અને જો સાફ સફાઈનું કામકાજ ચાલુ છે આપણા ઘરે, આ બધું રમણ ભમણ પડ્યું છે હજુ તો વાહમાં. જો અહીંયા ગાડી ઠાકલ પડી છે એને બધું કમ્પ્લીટ એમને એમ પડ્યું છે. અને મમ્મીની કંઈક કરે છે હજુ, મારા મમ્મી હજુ તો કંઈક કરી રહ્યા છે અને સાફ સફાઈનું કામકાજ ચાલુ છે. ફૂઈના ઘરે છે ને કોઈ હે નહીં, મારા ફૂઈને કરેલું છે ઓપરેશન, તો એમની ચાવી આપણા ઘરે છે અને આપણે એમના ઘરે ખાલી આટો જોવા મારવા જવાનું છે. તો હાલો, તો જો એમને હે ને મારા ફૂઈની પગની અંદર ઓપરેશન કરાયું છે, એટલે પણ મારા ફૂઈની હોસ્પિટલ છે, તો હજી કોઈ ઘરે હે નહીં, એટલે ચાવી આપણને દઈને કા ઝાલર ગાય એમની હે ને વીઆઈમ છે એકદમ. તો એક ભાઈ એમનો એમનો છોકરો ઘરે છે, તો એ ભાઈ ઓફિસે ગયેલો છે જોબ ઉપર, એટલે ચાવી મને દઈને જાય જો હા ઝાલરની ખબર રાખવા. તો આપણે ત્રણ ચાર આંટા ફેરા કરી દીધા છે અને આ બધા હજુ બાંધેલા કમ્પ્લીટ આઈકન ઊભો છે જો. અને અમારા જે ચોકીદાર હતા ને જો કે ચોકીદાર આ બધા, અને જો આપણે આવી રીતનું બધું ગાડી એમની ત્યાં છે એટલે પાર્કિંગમાં હે નહીં, અને ઘરે કોઈ હે નહીં. જો ઘરે કોઈ કોઈ હે નહીં, ઘરે એકલું જ ઘરે હે ખાલી. કેમ કે મારા કોઈને હજુ બે ચાર દિવસ રહેવાનું, બે ચાર દિવસ રોકાવાનું છે એમને, એટલે એ જો. અને અહીંયા જો મસ્ત મજાના લેબડા હતા ને, લેબડા બધા એમને કપાઈ દીધા છે અને અહીંયા નવી સીડી બનાવી દીધી.
તો ઘરે તો ફૂઈ વગરનું કોઈ લાગતું નહીં, એટલે આમ ઘરે એકદમ સુમસાન લાગેલું. કેમ કે ઘરે કોઈ હે નહીં. જો વાડીમાં તમને વાડી બતાવી દઉં. કેટલાય દિવસ તો આ વાડીમાં આવવાની હો. વાડીમાં પણ નવો દરવાજો બનાવી દીધો. જો આ નવો દરવાજો બનાવી દીધો વાડી અંદર. અહીંયા પણ એક લેબડો હોય ને, લેબડો પાડીને કમ્પ્લીટ કરી દીધું છે. આ અહીંયા હે ને મકાઈ વાવેલા હતી અને બાજરીની વાવેલ હે એ આવું. અને આપણે હે ને જે બોરડી છે ને એની અંદર જો મોર આવવાના ચાલુ થઈ ગયા. જો મોર આવી જાય છે, નાના નાના બોર આવવાના ચાલુ થઈ ગયા છે. તો અને આ એક બીજું અમે નવું છે ને નવો બોર મેકાયો, જો પાણી ઉતારવા માટેનો નવો બોર. તો આ હે ને ભોંગરું રાખેલું છે અને આની અંદર પાણી ઉતારવાનું, જેથી કરીને ઉનાળાની તકલીફ પડે ને ત્યારે આપણને પાછું પાણી મળી જાય એમ. દાડમની અંદર દાડમ પણ આવેલા છે જો, નાના નાના પણ ચકલા છે ને ખાઈ જાય છે, રાખતા નહીં. પાછળ દાડમ છે ને એટલે ચકલા ખાઈ જાય છે, રાખતા નહીં. અને જાર વાટવાની ચાલુ કરી દીધી છે, કારણ કે આ જાર પતી જાય ને એટલે પાછી હવે અમારે રચકો પીવરાવી દેવાનો, આના અંદર રચકો પાઈ દઈશ. આ બે રાયણ પોર ઝાડ વાવેલા હતા ને આવડા આવડા મોટા થઈ ગયા અને આ ઝાડ એકદમ મસ્ત થઈ ગયું છે આની અંદર. અને મિત્રો આને તો તમે આપણે વ્લોગની અંદર જોયું જ હશે, આપણું લીંબુનું ઝાડ. લીંબુની અંદર ઘણા બધા લીંબુ આયા તો જો ધોકા પીડાવીને ઊભું રાખ્યું ત્યારે તો એ લીંબુ ઊભું રહ્યું હતું. હજુ પણ એવા હે લીંબુ જો, એવા નાના મોટા જુએ એવા હે જો અહીંયા હે હજુ તો આ દેખાયા. અને વરી પાછા આવવાના પાછા ચાલુ થઈ ગયા જો. આ બારમાસી લીંબુ હે, ફૂલ ફૂલ આવવાના વરી પાછા ચાલુ થઈ ગયા જો. હજુ તો હે લીંબુ એવા આપણે થોડા ઘણા નાના મોટા જોતા હોય ને તો મળી રહી ખરા એવા બધા. એક આ બીજું મસ્ત મજાનું અમે એવું આવું ઝાડ વાવેલું હતું ને એ આ ઝાડે પણ આવું મસ્ત મજાનું થઈ ગયું જો. અને નારિયેલ વાવ્યું હતું, એક નારિયેલ અમારા ઘરે તો શું કહી ગયું અને મારા ફૂઈ એમના ઘરે તો આ નારિયેલ હજુ મસ્ત મજાનું થયું છે. એમાં બે ત્રણ પાંદડા આવી જાય બીજો નવા એટલે થઈ ગયું. તો આ છે અમારા ફૂઈની ફૂઈના ઘરે ઘણા દિવસ પછી આવીને વ્લોગ બનાવું છું, કેમ કે ફૂઈને હું હે ને થોડાક દિવસ કામમાં હતો અને એટલે ટાઈમ ના મળતો. આમ ફૂઈના ઘરે આવું ખરો પણ એક બે મિનિટ માટે કે પાંચ મિનિટ માટે આવું. પછી એને આ જો એકદમ મસ્ત મજાની બોયડી થઈ જઈ. અને આ જો ફૂઈના ઘરે કેટલું બધું નવીનતા બની ગયું જો, નવો દરવાજો બની ગયો, પાણીની કુંડી બની ગઈ.
અહીંયા અહીંયાથી ને ને અમારે ભોંડડા આવી ગયા હતા એટલે દરવાજો બનાવી દીધો. ના, જો આ લેબડા કાપીને એકદમ મસ્ત કમ્પ્લીટ કરી દીધા. અને આ બધા જો અહીંયા પાઇપોની આ બધું સામાન છે ને, જે બોરમાં ઉપયોગી લેવામાં પાઇપો આવે ને એ બધી અહીંયા પડી છે. જો મસ્ત રીતે ગોઠવીને રાખી દીધી છે. અને ઝાલર અમારા છે ને હવે બે ત્રણ દિવસની અંદર વી જશે. જો એકદમ ઝાલર વિયાવાની તૈયારીમાં છે. હવે અને જો આ ચોકીદાર અમારે અહીંયા આખો દિવસ ચોકી કરે, બસ ચોકીદારની અમારે મજા. ઓહરી અંદર બેઠા હોય ઓસરીની અંદર અને બેસે, ખાઈ પીને મજા કરે. જો ઝાલર એકદમ હવે વિયાવાની તૈયારીમાં છે, એટલે ઝાલર માટે જ હું અહીંયા આવું એમ, કેમ કે ઝાલર વ્યાઈ જાય ને તો એના પાછળ અને આ કૂતરા બૂતરા કાંઈ તકલીફ ના કરે ને એટલા માટે. અને જો આ આ બે વર્ષ પહેલાં એક આ ઘણજી વાવી હતી ને, તો આ પણ મસ્ત મજાની થઈ ગઈ. અને આ લીમડો બે ત્રણ વર્ષ પહેલાં વાવેલો હતો તો આવડો મોટો થઈ ગયો. અહીંયા એને વાડી વાવી, વાડીમાં ભેંડાને એવું વાવેલું હતું, પણ બહુ થયું નહીં, કારણ કે ભાઈને એમને હે ને બહુ ટાઈમ ના મળ્યો, એટલે આમાં બહુ આ ઘાસને એ ના નેદાણું નહીં એટલે થયું નહીં. જો મસ્ત મજાની ઘણચીને એવું થઈ ગયું છે મસ્ત. અને આમાં જો એક પતંગિયું આવ્યું છે મસ્ત મજાનું. અત્યારે એક પતંગિયું છે ને વાડીની અંદર ફરે. જો અહીંયા પતંગિયું છે કાળા કલરનું મસ્ત મજાનું પતંગિયું હોય. જો એક નાનું પતંગિયું અહીં પણ છે. જો આ આ જો રંગબેરંગી મસ્ત મજાના પતંગિયા આવ્યા અમારા ફોઈના હમણાં વાડીમાં. તો મિત્રો તમને આ વાડીવાળો ને આ બધો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી કરજો. મસ્ત મજાનું, કેમ કે અત્યારે હે ને હરિયાળી મસ્ત જ હોય આ બધી છે ને એકદમ. અને બે દિવસથી મિત્રો બ્લોગ નહોતો બનાવ્યો, કેમ કે મને થોડુંક માથું દુખતું હતું એટલે બે દિવસથી બ્લોગ નહોતો બનાવ્યો. અને આજે પાછો ઘરનો જ વ્લોગ બનાવું છું. કેટલા દિવસ પછી મારા ફોઈના ઘરે પાછો આવી અને આજે વ્લોગ બનાવ્યું છું. બધું હવે નવી સીડી બનાવી દીધી ઉપર ચડવાની. પહેલી લાકડાની સીડીથી ચડતા ને, તો હવે નવી સીડી બનાવી દીધી. અને બાથરૂમનો એક દરવાજો થોડોક તૂટી ગયો હતો ને એ પણ નવો બનાવી દીધો મસ્ત મજાનો. તો વિડીયોમાં કોમેન્ટ કરી દેજો. અને આ જો ચોકીદાર બે મારી પાસે આવી ગયા જો.